આપણે પાસે અહીંયા વાતાવરણ મસ્ત છે, ગામડાનું વિલેજ લાઈફ જીવન. હે પાછું કે આવું વાતાવરણ થાય એટલે મજા આવી જાય પાછું. આપણે પોર બનાવ્યા હતા, પોર અષાઢી બીજના. અષાઢી બીજ ખાલી લાગે તેના માટે આપણે બનાવવું પડે હો, બાકી અષાઢી બીજ ખાલી જાય વળી સાસે તો કરવું પડે. ચાર પાંચ લાડવા છે તો બનાવવા તો પડે જ. આપણે તો ઘણા બનાવી નાખેલા.
અષાઢી બીજના લાડવા બનાવ્યા.
બરાબર. બધાને જય માતાજી કહી દીધું.
બધાને જય માતાજી.
જય માતાજી બધા મિત્રો, તો કેમ છો બધા? મજામાં છો ને? મજામાં રહેવાનું. સ્વાગત છે આપણા નવા વિડીયો સાથે. તો આજ છે અષાઢી બીજ. તો અષાઢી બીજનું આપણે તમે જાણો છો કે અષાઢી બીજના આપણે લાડુ હોય એટલે લાડો બનાવવાના છે. એ આપણે નથી બનાવવાના, એ તો બનાવનારા બનાવશે. પણ તમને બતાવશે કેવી રીતે બનાવે છે અને શું શું હોય છે અંદર. અને સૌથી પહેલાં તમને કહી દઉં કે અષાઢી બીજની બધાને મારા પરિવાર તરફથી હાર્દિક શુભકામના પાઠવું છું. અને આજે અષાઢી બીજ આપણે રામાપીરની પણ બીજ એટલે બાર બીજને ધણીની બીજ, એટલે બધાને હાર્દિક શુભકામના. અત્યારે આપણે ને વાડીએ મસ્ત મજાનું વાતાવરણ, એટલે તેના માટે આજ વરસાદ જેવું કંઈ છે નહીં. ડેલનો વરસાદ છાંટા આવી ગયા તો પણ આજ કેવું કંઈ એને તમને બતાવી દઉં કે વાતાવરણ કેવું સરસ મજાનું છે અત્યારનું કંઈક જોઈ લો. ગામડાનું વિલેજ લાઈફ જીવન. હે પાછું કંઈક આવું વાતાવરણ થાય એટલે મજા આવી જાય પાછું. આજે બસ ચોખ્ખું વાતાવરણ છે અને આપણે આજે ઘરે છે એનું કારણ કે હવે તો ઘરે જ જોઈએ છે, કંઈ કામ ધંધો કંઈ આપણે બીજું કંઈ કરતા જ નહીં. એક યુટ્યુબમાં બ્લોગિંગ કરીએ, બીજું બધું સોશિયલ મીડિયામાં રહીએ વધારે ત્યારે કરીએ, હવે કશું નહીં, કામકાજ જતા પણ રહ્યા. પણ આપણે આજ આજે અષાઢી બીજ તેના માટે બનાવવા છે લાડુ. તો આપણે જોયા કે તૈયાર બધું થઈ ગયું છે. કારણ કે અત્યારે તો બસ સાંજનો સમય છે, આપણે સાંજનો બ્લોગ સ્ટાર્ટ કર્યો, સવારથી નથી કર્યો. અત્યારે તો વાગ્યા ત્રણ વાગવા, ત્રણ વાગ્યા કામકાજ લેવું પડશે મને એવું લાગે. આપણે પાસે અહીંયા વાતાવરણ મસ્ત છે. અને એ કહેતો જાદુ કે આ શું કહેવાય, ભેગા ભેગા કમેન્ટ કરતા તો ફટાફટ અમારું નથી પાછું. તો આપણે જાય ઘરે, બધું તૈયારી થઈ ગઈ હશે. અષાઢી બીજની તૈયારી થાય છે. અષાઢી બીજનું કેવી રીતે બધું બને લાડુ તમને બતાવી. ચાલો આપણે પહેલાં જાય ઘરે, ઘરે પહોંચી ગયા આમ તો. ચાલો તો આપણે ઘરે આવતા રહ્યા, તૈયારી બધી થઈ ગઈ હશે. અને જો અહીંયા થોડીક મસ્ત લુક લાગે વાતાવરણ. અત્યારે આપણે ઘરે આવતા શું તૈયારી થઈ ગઈ. જોઈએ લાડવા બાજુ બની ગયા હોય તો ભાઈ ખાઈ નાખીએ. હા, ઓ લાડવાની તૈયારી થાય છે જો અષાઢી બીજની. ચલો કહી દો અષાઢી બીજના બધાને હાર્દિક શુભકામના.
અષાઢી બીજ ના લાડવા બનાવ્યા.
બરાબર, બધાને જય માતાજી કહી દીધા.
બધાને જય માતાજી.
તો જુઓ મિત્રો, અષાઢી બીજના લાડો હોય એટલે જો તૈયાર થઈ ગયા, મૂકતા ચાલુ કરી નાખશું. આને શું કહેવાય, ભેડપુર
હમ.
કે લોટ આવે એનો?
ભેટ
મને એમ કે લોટ આવતો હશે. ઢોકળા બનાવવાના, પણ ઢોકળા બનાવ્યા પછી બધું આ રીતનું કંઈક બનાવવાનું છે. હવે નાની મોટી વસ્તુ જો કે હું બધા ઉપર બધું હજુ લાવવાનું બાકી નહીં, બીજું બધું પછી લાવો.
તરવા
તો અત્યારે તો પેલું છે ને, આનું કામકાજ પૂરું કરે, લાડવા
તરવાના
તરવાના, પછી શું કરવાનું તર્યા પછી? કારણ કે બધું તો જો ગોટા ને એવું આવે એટલે મારે કામ કરવાનું આવે ને લાડવાનું એટલે માલુફા હે એ બધું, માલુફા કહેવાય આપણે કેમ શું કહેવાય ને, માલુફા જ કહેવાય ને, એ બધું મૂકતાનું કામકાજ. તો આ ઢોકળા બંધાય ને લાડવો ચાય બનશે, કેટલી વાર લાગે?
વાર તો લાગે ખરી ને, ભાગવાના, તરવાના, તરવાના, ખાંડવાના.
આ બધું હજુ ખાડવાનું બાકી, જાયફળ ને એલચી ને એવું બધું આવે કાં, તો ઘણું બધું આવે એટલે વાર લાગે થોડીક. મદદ કરાવ નાખે હાથથી પતિ પતશે નહીં મૂકતા, પતશે નહીં હટ, એટલે મદદ કરાવું તો પટશે પતશે નહીં. તો બને હતા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અને જુઓ અષાઢી બીજ તમને બધાને હાર્દિક શુભકામના ફરી બીજી વખત પાઠવી દઉં છું. અને તમે પણ કમેન્ટ કરતા રહેજો ક્યાંથી વિડીયો જોવો છો, ખાલી માત્ર એટલી કમેન્ટ કરવાની, લાઈક શેર સબસ્ક્રાઈબ ના કરો ચાલશે, ક્યાંથી વિડીયો જોવો ને એ કમેન્ટ કરતા જાજો. અત્યારે આપણે જાતો નથી હજુ બનાવવાનું બાકી, તો એટલે ચો લાડો બને તો બતાવતા જાય પાછા, પછી આપણે જાય જવાનું નથી કરતા વિડીયોમાં તમે જાય એમ, બાકી રહેવાનું તો એને જ છે. તો જો મિત્રો ઢોકળા તરવાનું ચાલુ થઈ ગયું, મૂકતા જો ચાર ઢોકળા તરી નાખ્યા, બીજે બધા બાકી છે. ને આ બાજુ જો તરાય છે, ચાલુ થઈ ગયું. કેટલી વાર લાગશે તરતા? પછી શું કરવાનું આને તર્યા પછી?
ભાગી લાવ, ભાગી લાવવાના.
ધોકે હે?
તો ક્યાં પાતા.
હા, તે ભાગવાના તરી જાય એટલે પછી એનું કામ કરે, પછી ભાગીને એને પશુ નાખવાનું આવે ને બધું. થોડું મને યાદ આવે ખરી. આપણે પોર બનાવ્યા હતા પોર અષાઢી બીજના, અષાઢી બીજ ખાઈ લાગે તેના માટે આપણે બનાવવું પડે હો, બાકી અષાઢી બીજ ખાલી જાય વળી સાસે તો કરવું પડે. ચાર પાંચ લાડવા છે તો બનાવવા તો પડે જ, આપણે તો ઘણા બનાવી નાખેલા બને છે ને પછી તૈયાર થઈ જાય બતાવી દઉં કેવો બને, શાખી લઈએ પછી. તો અત્યારે તો શું ખા મોટા લાગશે ઢોકળા.
તો ફાઇનલી મિત્રો આપણે ચારની રાહ જોઈને બેઠા હતા કે લાડવા કેવી રીતે બને. કમ્પ્લીટ બની ગયા લાડવા. એટલે જુઓ અત્યારે આપણે શાક માસ લઈ લઈએ કે કેવા બન્યા છે, એટલે શાખી લઈએ એમ.
તું લાડો લાગે.
તો અષાઢી બીજના મસ્ત સરસ મજાના લાડવા આપણે બનાવી નાખ્યા છે. અને જો મુક્તા શાખી લઈએ તો મસ્ત છે, મસ્ત સરસ લાડવા બની ગયા. આમ તો શું આમ તો આ લાડવા સારા આપણે બનાવતા પાછા નહીં.
અરે ભાગી.
હા, જો પકડીને ઊભી એમ તારે કોઈ કોઈ એમને કહેતી નહીં કે ચાલો ખાવા હોય તો એમ તો મને નહીં, આમ ન ખાવા હોય ચાલો ખાવા ના કે લો પ્રસાદી પ્રસાદી કહેવાય જાતને આપણે અષાઢી બીજના.
લો ખાવ.
હાથે વાળી દીધી.
તો બરાબર લાડવા થઈ ગયા રેડી અષાઢી બીજના. તમે બનાવ્યા કમેન્ટ કરજો, તમે પણ બનાવ્યા હતા. મેં તો સ્પેશિયલ બનાવ્યા હતા, કારણ કે દર વર્ષે આપણે બનાવવા છે અષાઢી બીજના. આગલા વિડીયો આપણે જોઈ કે આપણે બનાવવાના છે અષાઢી બીજના મસ્ત મજાના આપણે લાડવા બનાવ્યા હતા.
ખાઈ આપની હારી.
તમે પણ શું બનાવ્યું છે મને કહેતા જાજો અને કમેન્ટ કરતા જાજો. મેં તમને આગળ પણ કીધું કમેન્ટ કરજો. અને આપણે અષાઢી બીજ એટલે એક મોટો તહેવાર કહેવાય છે, કારણ કે અલગ અલગ જગ્યાએ તો મેળો પણ ભરાય છે અને આપણે જગન્નાથ યાત્રા પણ તમે કાઢવામાં આવે છે, તમે લોકો જાણતા હશો. અષાઢી બીજ એટલે આપણે રામાપીરની પણ બીજ કહેવામાં આવે છે. બાર બીજના ધાને કહે છે કે બાર બાર જગ્યાએ રામાપીર આ બીજ બીજમાં પરચા દીધા હતા, એટલે બાર બીજના ધાને કહેવામાં આવે છે. એટલે આપણે અષાઢી બીજના સ્પેશિયલ અમે લાડુ બનાવ્યા, તમને એ કહી દઉં. આપણે બીજું તો તમને કંઈ કહેતો નથી. અને અત્યારે જો મસ્ત મજાનું અહીંયા વળી પાછા વાડીથી બ્લોગ સ્ટાર્ટ કર્યો તો વાડી જ આવતા રહ્યા કંઈક વાતાવરણ અત્યારે જો હજુ વરસાદ આવ્યો નથી. તો બસ મિત્રો અત્યારે આટલો જ. આગળના વિડીયો સાથે આપણે મળીશું હવે. તો અત્યારે જય માતાજી કરે છે અને બને એટલો હવે સપોર્ટ કરતા જાજો. તમને મારા વિડીયો કેવા લાગે છે બ્લોગ વિડીયો, કારણ કે આપણે વિલેજ લાઈફ વ્લોગ હોય છે, ગુજરાતી વલોગ, ફેમિલી વ્લોગ. જય માતાજી.